નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે બધા જે વરસાદ વરસ્યો હતો, લગભગ આજે દસ પંદર દિવસ થઈ ગયા છે, પણ જે વરસાદ Vadodara ના અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યાં દર્શક મિત્રો, Vadodara શહેરમાં ત્રણ નાલા આવેલા છે. જેતલપુરનો નાલો હોય કે સ્ટેશનનો હોય કે પ્રિયલક્ષ્મી મિલનો, આ ત્રણ ત્રણ નાલામાં બે કે ત્રણ દિવસ સુધી પાણી રહ્યું હતું અને જે પાણી રહ્યું પણ Vadodara ના અલગ અલગ વિસ્તારમાં જે ખાડા પડી ગયા, ભૂવા પડી ગયા. અત્યારે અમે લોકો ઊભા છે દિનેશ મિલનો જે નાલો છે ત્યાં આગળ ઊભા છે અને આપ જોઈ રહ્યા છો કે ડિસ્કો અને જે ગાડીઓ અહીંયાથી આવે છે, ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, એની કામગીરી અત્યાર સુધી કોઈ પણ પ્રકારની નથી કરવામાં આવી, જેના કારણે અત્યારે અહીંના લોકો છે અને જે રાહદારીઓ છે એમને પણ તકલીફ પડી રહી છે. આપ જોઈ રહ્યા છો કે ટુ વ્હીલર, ફોર વ્હીલર અને જે સામાજિક કાર્યકર છે એમના દ્વારા પણ અહીંયા આગળ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, સત્તાધીશને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા અધિકારી હોય કે નેતા હોય એમનું પેટનું પાણી હલતું નથી. એના માટે આ જે સામાજિક કાર્યકર છે એમના દ્વારા એક વિરોધ કરવામાં આવ્યું અને જે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે આપ જોઈ રહ્યા છો. અત્યારે આ મોટા મોટા ખાડા પડી ગયા છે, લોકોના કમરના મણકા જે છે એ પણ અત્યારે અહીંયા આગળ બેન્ડ થઈ ગયા છે. હવે સામાજિક કાર્યકર દ્વારા અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તંત્રને જગાડવા માટે હવે આ ખાડામાં આલોટીને વિરોધ કરી રહ્યા છે અને જે એમની અવાજ છે તંત્રના કાન સુધી પહોંચે એના માટે અત્યારે આ વિરોધ કરી રહ્યા છે. આ ખાડામાં અત્યારે જે વિઠ્ઠલભાઈ, જે રીતે અહીંયા આગળ કેટલા ટાઈમથી આ ખાડા છે અને કેમ રિપેર નહીં?
ઘણા ટાઈમથી ખાડા પડ્યા છે. ત્રણ ત્રણે ઘડી ઘડી વખત કીધું, પણ છતાં પણ એ લોકો કોઈ કામ કરવા તૈયાર નથી. Vadodara ની ત્રણ ઘરનાલા છે, એક આ સાંઈબાબાવાળું, પાછું બાજુમાં પેલો મુરાદ સઈદવાળું અને એક અલકાપુરી ઘરનાલું. ત્રણે ત્રણ ઘરનાલા એકદમ ખરાબ પરિસ્થિતિમાં છે. મેં જાતે કેટલી વખત જાણ કરી, છતાં પણ એ લોકો કશું કામ કરવા તૈયાર નહીં. ના છૂટકે મારે આ કામ કરવું આજે પડ્યું છે. લેટીને વિરોધ કરવાનો મારે મેં કર્યું છે.
તમને લાગે છે કે આ વિરોધ કરવાથી જે સત્તાધીશ અને જે અધિકારીઓ એમનું પેટનું પાણી હલશે?
એમને જો કંઈ લાજ શરમ હોય તો એ લોકો કામ કરશે, બાકી તો મને તો લાગતું નહીં કે એ લોકો કામ કરવાના છે.
આ કેટલા દિવસથી આ તકલીફ છે?
લગભગ દસ દિવસથી આ તકલીફ છે.
અચ્છા, દસ દિવસથી આ તકલીફ અને કેટલા લોકો પડી ગયા છે આ?
હા, કેટલા ગઈકાલે જે લેડીઝ અહીંયા પડી ગઈ, એનો હાથ તૂટી ગયો છે, એટલે મારે આજે ના છૂટકે આજે આ કામ કરવું પડ્યું તંત્રને જગાડવા માટે કે ભાઈ તંત્ર જાગે. અને મારું તો એવું કહેવું છે કે તે આ જે ત્રણ ઘર નાલા છે, પેલું જે અલકાપુરી ઘરનાલું છે એ બી ત્રણ ચાર વર્ષોથી રાહ જોઈ રહ્યો છે કે મારો બ્યુટિફિકેશન કાર્ય થશે. પછી મુરાદ સઈદવાળું છે એ બી ત્યાં ટ્રાફિક એવી છે, અહીંયા બી એવી છે, તો આપણે જવાનું ક્યાં? Vadodara ની પબ્લિકે ક્યાં જવાનું? અમારો તો એવો ખુલ્લો વિરોધ છે તંત્રની સામે.
અચ્છા, આપ લાગો છો કે આ જે સ્થાનિક છે સૌથી વધારે એમને નુકસાન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે સામાજિક કાર્યકર છે એમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. હવે તમારી અવાજ પહોંચશે?
આવાજ તો પહોંચશે જ, એમને જો કામ કરવું હોય તંત્રને, કેમ કે ઘણા ત્રીસ વર્ષથી ત્રીસ વર્ષથી બીજેપીને લોકોએ દિલમાં રાખી છે અને હવે જોવાનું રહ્યું છે કે જો બીજેપી, જો ભારતીય જનતા પાર્ટી જો કામ ના કરે અને જનતાનું જો કામ ના કરતી હોય તો પછી એ ભારતીય જનતા પાર્ટીને આપણને શું કરવાની છે? અમારો તો એનો ખુલ્લો વિરોધ છે, ભાઈ જનતાને માટે કામ કરો, જનતા માટે અમે ગમે તે કામ કરવા માટે તૈયાર છે.
મહિલાઓ પણ અહીંયા આગળ પડી જતા એક મહિલાનો હાથ તૂટી ગયો છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો, અને આ એક અનોખો વિરોધ અનોખો વિરોધ કરવામાં આવ્યો છે અને કહી રહ્યા છે કે વારંવાર રજૂઆત કર્યા છતાં પણ કોઈનું પેટનું પાણી હલતું નથી. જો આનાથી કામ નહીં બન્યું તો આગળ શું કરશો?
આ તો ખાલી શરૂઆત છે. જો આ લોકો તંત્ર જો કામ નહીં કરે તો ના છૂટકે મને કોઈ કોઈકનો સપોર્ટ લઈને ઘણું મોટું આંદોલન કરવું પડશે, તો જ તંત્ર જાગશે. અને હું તો ખુલ્લી ચેતવણી આપું છું તંત્રને કે જો આ તાત્કાલિક ધોરણે આનું સમાકરણ ત્રણે ત્રણ ઘરનાલાનું, મુરાદ સઈદવાળું, અલકાપુરીવાળું અને સાંઈબાબા દિનેશ મિલવાળું, ત્રણેયનું જો સમાકરણ તાત્કાલિક ધોરણે નહીં થાય તો હું ઉગ્ર આંદોલન કરીશ.
ઉગ્ર આંદોલનની વાત કરી રહ્યા છે. મારા વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવનેને કહીશ કે જે રીતે આ Vadodara શહેરમાં Vadodara શહેરમાં જે ખાડા પડી ગયા છે અને આ ખાડાના જે વિરોધ છે એ અનોખી રીતે કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયાથી જે ગાડીઓ જઈ રહી છે, ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય, તમારા કમરના મણકા તૂટી જાય એવા ખાડા અત્યારે આ સાંઈબાબા મંદિર પ્રિયલક્ષ્મી મિલ પાસે અને જે રીતે અલકાપુરીનું ગઢનાલું હોય કે સયાજીગંજનું નાલું હોય, આ દિનેશ મિલનું નાલું હોય, આ તમામ નાલાઓની પરિસ્થિતિ હાલ ખરાબ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે જે રીતે જે રીતે હાલ અત્યારે તમામ જે ગટરના ઢાંકણા છે એ પણ અત્યારે આગળ બેસી ગયા છે અને જે રોડ છે એ પણ જે વરસાદનું પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે જેના કારણે અહીંના સ્થાનિક અને જે રાહદારીઓ હોય એમને ઘણી તકલીફ પડી હતી. અને જે રીતે આજે વિઠ્ઠલ આયરે દ્વારા જે અનોખો વિરોધ કરવામાં આવ્યો છે અને જે માંગ કરવામાં આવી છે કે જલ્દીથી જલ્દી આ નાળાનું રિપેરિંગ કામ કરવામાં આવે અને ઘણા બધા ટ્રાફિક અહીંયાથી થાય છે અને ઘણા બધા લોકો સ્કૂલની વાન પણ આપણે જોઈ તો કદાચ મોટી ઘટના થઈ જાય એની રાહ જોઈ રહ્યા છે.
બની શકે છે. તંત્ર તો કાયમ કોઈ દુર્ઘટના બને એની જ રાહ જોવે છે. કેમ કે મોટી દુર્ઘટના બને પછી તંત્ર જાગે છે, એના પહેલાં તો કોઈ જગ્યાએ તંત્ર જાગ્યું નથી. અને આખા Vadodara માં નકરા ભૂવા ભૂવા જ છે. હું તો રાષ્ટ્રપતિને શું વડાપ્રધાનને બી વિનંતી કરું છું કે Vadodara શહેરનું નામ બદલીને કોઈ ખાડોદરા રાખો કાં તો ભુવાનગરી રાખો, એવી અમારી માંગ છે, જો આ તંત્ર ના સુધરે તો.
Vadodara શહેરનું નામ બદલીને ખડોદરા કરી દેવામાં આવે એવી સામાજિક કાર્યકર્તાની માંગ છે. અને જે રોડની હું વાત કરી રહ્યો તો આ રોડ અત્યારે રોડનું જે ડામર છે એ પણ સાઈડમાં આવી ગયો છે અને જે રીતે વારંવાર અહીંયા આગળ Vadodara મહાનગર સેવા સદનને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ Vadodara મહાનગર સેવા સદનના જે અધિકારીઓ છે એમનું પેટનું પાણી હલતું નથી, જેના કારણે આજે જેના કારણે આજે વિઠ્ઠલ આયરે દ્વારા એક અનોખો વિરોધ કરવામાં આવ્યો અને પોતાની અવાજ તંત્ર સુધી પહોંચે એક મેસેજ આપવામાં આવ્યું છે. અને અમે બી આશા રાખીએ કે આ વિઠ્ઠલ આયરે દ્વારા જે વિરોધ કરવામાં આવ્યું અને જે સમાજ માટે જે અહીંના સ્થાનિક લોકો છે, અહીંના જે રાહદારી છે એમના માટે આ વિરોધ કરવામાં આવ્યો છે અને Vadodara મહાનગર સેવા સદનના તમામ અધિકારી સુધી એમની વાત પહોંચે એટલા માટે એક અનોખો વિરોધ કરવામાં આવ્યો. હું આશા રાખું કે આ સમાચાર જોડ્યા જોયા પછી તમામ જે અધિકારી છે, જે એસીમાં બેઠા છે, એમનું પેટનું પાણી હલે તો જ સારું છે, કેમ કે લોકોના હવે કમરના મણકા પણ બેન્ડ થઈ ગયા છે આ ખાડામાં. મારા સહયોગી સુરેશ રાજપૂત અને વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનાવને સાથે હું કૌશર, Spark Today News માટે.